હેલો ગાઈસ, તો welcome to Ajals the wedding gallery. તો તમને ખબર જ હશે આ કઈ બ્રાન્ચ છે. તો આ છે હીરાબાગ બ્રાન્ચ. જો, આ બ્રાઇડલમાં ન્યૂ કલેક્શન આવી ગયું છે. મસ્ત રાની પિંક કલરમાં બ્રાઇડલ આવી છે. અને જોઈ લો, અત્યારમાં બધાએ પોતપોતાનું કામ શરૂ કરી દીધું છે. વિધિએ નેકલેસ બનાવવાનું શરૂ કરી દીધું છે ગ્રીન અને લાઇટ ગ્રીન કલરમાં. એ નેકલેસ રેડી થઈ જશે એટલે આપને તમને વિડીયો પર મળી જશે જોવા. તો જોઈ લો, શોરૂમ પર હમણાં કોઈ નથી અને અમે અત્યારમાં આવી ગયા હતા અને પછી બપોર પડી ગયું ને એટલે અમને ભૂખ લાગી, તો અમે કીધું ચાલો આપણે હવે ભેળ બનાવી દઈએ. તો આપણે શરૂ કરી દીધું છે ભેળ બનાવવાનું, એ પણ તારક મહેતા જોતાં જોતાં. તો ચાલો, વિધિ બનાવે છે ભેળ. તો આપણે ભેળ ખાઈને તારક મહેતા જોવાનું છે. તો વિધિએ જેવો લીંબુ નાખી દીધું છે અને વિધિને તીખું ભાવે ને એટલે કે થોડી ચટણી નાખવી છે, એટલે લાલ મરચું અમે થોડુંક એડ આમાં કરીએ છીએ. ચાલો, તો આપણે એમાં અડધી ચમચી લીલું લાલ મરચું, સોરી, લાલ મરચું આપણે એડ કરી દીધું છે અને હવે આપણે ભેળને મિક્સ કરીને ખાવાનું શરૂ કરી દીધું છે. તો લો, તો તમે થોડીક ચાખી લો તો કેવીક બની છે આ. બધા ચાખીને કહેજો હો કેવી બની છે ભેળ. અને ભેળથી તો અમારે થાય નહીં, એટલે અમે કીધું પોપરિંગ અને ગોપાલ મંગવી લઈએ. તો આપણે પેકેટ ખાતા ખાતા, જો વિધિ પોપરિંગ ખાવાનું શરૂ કરી દીધું છે અને પેકેટ ખાતા ખાતા આપણે તારક મહેતા જોવાનું શરૂ કરી દીધું હતું ને એક એક પેકેટે તો આપણે થાય નહીં, એટલે બબે પેકેટ આપણે મંગાવી લીધા હતા. ત્યાં સુધીમાં તો આપણે ક્લાયન્ટ આવી ગયા. તો આપણે કીધું ચાલો પેકેટને મૂકી દઈએ સાઈડમાં અને પહેલાં આપણે ક્લાયન્ટને બતાવી દઈએ. તો એમને લેવાની હતી સાડી, તો આપણે એમને સાડી બતાવી દીધી છે. અમારે ત્યાં સાડીમાં બહુ બધું અપકમિંગ સિઝનનું ન્યૂ કલેક્શન બધું આવી ગયું છે. જો તમારે કોઈના બી ફંક્શનમાં બુક કરવું હોય તો તમે જલ્દીથી અમારા શોરૂમ પર આવી જજો, કેમ કે બહુ બધી નવી નવી સાડી એડ થઈ ગઈ છે અને મસ્ત મસ્ત સાડી છે, જે તમને આગળ આપણા વિડીયોમાં જોવા મળશે અને અમારા Insta page Ajals the wedding gallery પર પણ જોવા મળી જશે. જો તમને અમારું કલેક્શન ગમતું હોય ને તો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, એટલે ડેઈલી તમને જે જે ન્યૂ કલેક્શન આવશે ને એ શોર્ટ વિડીયોમાં અને આ લોંગ વિડીયો એટલે કે વ્લોગમાં તમને ન્યૂ કલેક્શન બતાવી દેવામાં આવશે. ચાલો, તો આપણે એમને સાડી બતાવી દીધી છે ને હવે પડી ગઈ છે સાંજ, એટલે આપણે થઈ ગયો ઘરે જવાનો ટાઈમ. તો આપણે જવા બે બેગ લઈને જવાનું છે, એક મોટા વરાછા આપવાની છે, એક છે વોશિંગની. તો ચાલો, હવે આપણે શોરૂમની લાઇટ કરી દઈએ બંધ ને આપણે નીકળી ગયા છીએ હવે ઘરે જવા માટે. તો અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.